હવામાન વિભાગ દ્વારા આગામી પહેલી માર્ચથી ત્રણ માર્ચ સુધી કરવામાં આવેલી કમોસમી વરસાદની આગાહીના પગલે બનાસકાંઠા જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા ડીસા અને પાલનપુર સહિત અન્ય માર્કેટને સાવચેતીના ભાગરૂપે ખુલ્લામાં રાખેલી અનાજની બોરીઓને સુરક્ષિત સ્થળે ખસેડવા સૂચના આપવામાં આવી છે, જેથી વિવિધ બજાર સમિતિઓ સજ્જ થઈ ચૂકી છે.
શિયાળો પૂર્ણ થવાની આરે છે અને ધીમે ધીમે તાપમાનમાં થઈ રહેલા વધારાની સાથે ધીરે ધીરે ઉનાળાનું આગમન થઈ રહ્યું છે, ત્યારે એકવાર ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને પગલે આગામી પહેલી માર્ચથી ત્રણ માર્ચ સુધી કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગત વર્ષે પણ હોળી પહેલા થયેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોનો તૈયાર પાક પલળી જતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું હતું, ત્યારે આ વખતે પણ ફરી હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરતા વહીવટી તંત્ર સક્રિય થઈ ગયું છે અને આગામી પહેલી માર્ચથી ત્રણ માર્ચ સુધી બનાસકાંઠા જિલ્લાની બજાર સમિતિઓને ખુલ્લામાં મૂકવામાં આવેલા અનાજના જથ્થાને સુરક્ષિત સ્થળે ખસેડી લેવાની લેખિતમાં સૂચના આપવામાં આવી છે, જેને પગલે ડીસા અને પાલનપુર બજાર સમિતિ એક્શન મોડમાં આવી ગઈ છે અને આજથી ખુલ્લામાં મૂકવામાં આવેલા અનાજના જથ્થાને ખસેડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા કમોસમી વરસાદને લઈ બે દિવસ અગાઉ આપવામાં આવેલી લેખિત સૂચનાને પગલે બનાસકાંઠા જિલ્લામાં બજાર સમિતિઓ સક્રિય થઈ ગઈ છે, ત્યારે ખેડૂતોએ પણ હવામાન વિભાગની આગાહીને પગલે સાવધાન રહેવું જરૂરી છે, જેથી કમોસમી વરસાદને પગલે થનારા સંભવિત નુકસાનને અટકાવી શકાય.